વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે, દાળવડા ખાવાનું ખૂબ જ મન થાય છે. તમે લોકોએ દાળવડા બનાવ્યા કે નહીં મને કોમેન્ટમાં જણાવજો. આજે હું દાળવડા બનાવું છું, તો એની માટે એક વાટકી દાળને સારી રીતે ધોઈ અને 4-5 કલાક પલાળી લીધી છે. આપણી દાળ પલળી ગઈ છે, આ રીતના 4 કલાક થઈ ગયા છે. તો આપણે એના ફોતરા જો તમને ના ગમતા હોય તો દૂર કરી લેવાના, નહીંતર સારા લાગે છે એમની એમ. અને એક ચમચી દાળ મેં અલગ રાખું છું, જે પાછળથી એડ કરવાથી એકદમ ક્રન્ચીનેસ ટેસ્ટ આવશે. તો આ રીતના બધા દાળને જારની અંદર એડ કરી લસણ, મરચાં અને એને અધકચરું વાટવાનું છે, બહુ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. આ રીતના દાણાદાર આપણી દાળ રાહવી જોઈએ અને થોડી ઢીલી, અને ઉપરથી આ દાળ એડ કરી દેશું અને ઉપરથી 2 ચમચી તેલ નાખીશું. આ ટિપ્સ તમે યુઝ કરશો તો તમારા દાળવડા એકદમ પોચા રૂ જેવા બનશે. અને પછી આપણે ગરમ ગરમ તેલમાં આને પાડી લેશું અને ધીમા તાપે એને સારી રીતે બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરી લેવાના છે. આપણા દાળવડા તૈયાર છે. જો તમે આ ટિપ્સથી જો દાળવડા બનાવશો ને તો એકદમ